Karjan પોલીસે હાઈવે ઉપર ડીઝલ ચોર ગેંગને ઝડપી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પરથી ચોરી કરતા ચાર શખ્સો ઝડપાયા. કરજણ પોલીસની ત્વરિત અને અસરકારક કાર્યવાહીથી હાઈવે ઉપર ડીઝલ ચોરી કરતી ગેંગનો પર્દાફાશ થયો છે. પોલીસે ચાર ઈસમોને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય ચાર આરોપીઓ ફરાર છે અને તેમને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ઘટનાની વિગત મુજબ, કરજણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદમાં જણાવાયું હતું કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર સુરાડા ગામની સીમ પાસે ઉભેલા ટેન્કરોમાંથી અજાણ્યા શખ્સો દ્વારા ડીઝલ ચોરી કરવામાં આવી હતી. ફરિયાદ મળતા જ karjan police તાત્કાલિક હરકતમાં આવી. હાઈવે ઉપર રાત્રિના પેટ્રોલિંગ વધારી અને એક સુવ્યવસ્થિત છાપામારીની કામગીરી હાથ ધરી, જેમાં ચાર ઈસમો ઝડપાઈ જવા પામ્યા હતા. તપાસ દરમિયાન પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા. અદેશી સોલંકી રહે અમરાપુરા, તાલુકો સાવલી; શૈલેષ પરમાર રહે રાસાવાડી, તાલુકો સાવલી; વિજય સોલંકી રહે કુનપાડ, તાલુકો સાવલી; કિરણ સોલંકી રહે અમરાપુરા, તાલુકો સાવલીનાઓને ઝડપી પાડી તેઓની પાસેથી ચોરીમાં વપરાતી કાર, ખાલી કારબા, ડીઝલ કાઢવા માટેની પાઇપો અને અન્ય સામગ્રી કબજે કરી. તપાસમાં ખુલાસો થયો છે કે આ ગેંગ ગુજરાતના વિવિધ વિસ્તારો જેવા કે તારાપુર, વેજલપુર અને વરણામા તેમજ વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેઓએ આ ચોરીને પણ અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. હાઈવે પર બંધ પડેલી ટેન્કરો અને ટ્રકોને આ ટોળી નિશાન બનાવી રાત્રિના સમયે ચોરીને અંજામ આપતા હતા. પોલીસના સૂત્રો મુજબ જાણવા મળ્યું છે કે આ ગેંગ ઘણા સમયથી હાઈવે ઉપર સક્રિય હતી. ઝડપી પાડેલા આરોપીઓ પાસેથી મહત્વપૂર્ણ માહિતી મળી છે અને બાકી ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. કરજણ પોલીસની ત્વરિત કામગીરીથી હાઈવે પર ચાલતી ડીઝલ ચોરીની કડી તૂટી ગઈ છે. હવે તપાસ વિવિધ જિલ્લાઓ સુધી વિસ્તારવામાં આવી રહી છે.